ફરારથીની અડાજણ પોલીસે ધરપકડ કરી છે આશિષ ઇન્દ્રમોહન જાની ધરપકડ કરી તેની પાસેથી પોલીસે કુલ 34400 નો મુદ્દામાલ જપ્ત કર્યો છે આરોપી સીએ નો અભ્યાસ કરી રહ્યો છે આરોપી લોકોના મોપેડના ડીકીમાંથી રોકડા રૂપિયા અને કિંમતી વસ્તુઓની ચોરી કરતો હતો જે મામલે અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી જેને પગલે અત્યારે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો ગાડીના ઢીકીમાંથી ચોરી કરવાનો ગુનો બની રહ્યો છે ગઈકાલે દાખલ થયેલ છે એના અનુસંધાનમાં પોલીસે તપાસ ટેકનિકલ સ્ટાફ અને પોલીસની મહેનતથી આરોપીને પકડી લેલ છે અને ચોત્રીસ હજારનો આખો મુદ્દામા રિકવર કરવામાં આવેલ છે આને હાલમાં આરોપીને અટક કરવામાં આવે છે અને આગળની પૂછપરછ ચાલે છે અગાઉ આ આ કામના આરોપી અત્યારે તો પૂછપરછ કરતાં કોઈ બીજા ગુનામાં છે કે અત્યારે કંઈ નોંધતો નથી કારણ આરોપીના નામદાર કોર્ટનો પર રિમાન્ડની કાર્યવાહી કરી ત્યાર પછી આરોપીને કરવામાં આવે કે બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે ચોરી કરવાનો કારણ સુજો છોકરો અત્યારે ભણે છે આરોપી અને એ પોતાની આર્થિક સ્થિતિના કારણે ચોરી કરેલી છે એ અત્યારે નવા ગામ ઢીંડોલી રહે છે આરોપી તો સમાચારોમાં હાલ વસાટોજ વધુ સમાચાર માટે આપ જોતા નિર્માણ